om namah shivay. આજે હું તમને મહાશિવરાત્રી વિશે થોડુંક સમજાવું છું કે મહાશિવરાત્રી એટલે શું? મહાશિવરાત્રી એટલે આ પૃથ્વી પર લિંગ પ્રાગટ્યનો પ્રથમ દિવસ. મહાશિવરાત્રીના દિવસે આ પૃથ્વી પર ભગવાન લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. બ્રહ્મા અને વિષ્ણુને પ્રગટ કર્યા પછી બ્રહ્મા અને વિષ્ણુને આજે થોડોક વાદ થયો છે. બ્રહ્મા કહે છે હું મોટો અને વિષ્ણુ કહે છે હું મોટો. એમ કરતા કરતા બંનેને યુદ્ધ થયું છે. આ યુદ્ધ થયું કે હું મોટો અને બ્રહ્મા કહે છે હું મોટો. આ યુદ્ધ વખતે મહાદેવજી શિવજીએ એક વેરાળ થાંભલાનું રૂપ ધારણ કર્યું. બંનેની વચ્ચે એ થાંભલાનો એક છેડો પાતાળમાં છે અને બીજો છેડો આકાશમાં છે. તો બ્રહ્મા અને વિષ્ણુ ઝઘડો કરતા બંધ થયા અને બ્રહ્મા વિષ્ણુને કહે છે, પ્રભુ હું મોટો નહીં, તું મોટો નહીં, પણ આ બીજું ત્રીજું તત્વ શું પ્રગટ થયું છે? આપણે થોડુંક એને સંશોધન કરી. તો ભગવાન વિષ્ણુ ને બ્રહ્મા કહે છે, હે વિષ્ણુ, તમે પાતાળમાં જાઓ, આજે થાંભલો પ્રગટ થયો એનું મૂળ ક્યાં છે? અને બ્રહ્મા કહે છે, હું આકાશ માર્ગે જાઉં છું, આકાશનો છેડો ગોતવા માટે. આ તત્વ શું છે? તો વિષ્ણુ પાતાળ માર્ગે જાય છે હંસ ઉપર અને બ્રહ્મા આકાશ માર્ગે જાય છે વરા ઉપર, વરા કહેતા ભૂંડ. અને ખૂબ દૂર દૂર જાય છે બ્રહ્મા અને વિષ્ણુ પાતાળમાં જાય, પણ શેડો એમને ક્યાંય જડ્યો નહીં અને પાછા આવ્યા અને નીચે આવી અને લિંગના પાછળમાં બેઠા છે. તો બ્રહ્મા આકાશ માર્ગે ચાલ્યા જાય છે, ચાલ્યા જાય છે, કોઈ અંત આવતો નથી. અંત ન આવ્યો ત્યારે એ થાંભલાનું રૂપ જે લિંગ રૂપ ભગવાન ધારણ કર્યું હતું એને સહેજ હસવું આવ્યું અને લિંગ સહેજ હલ્યું. લિંગ હલ્યું એટલે એમના મસ્તકમાંથી કેવડાનું એક પુષ્પ હતું, એ પુષ્પ એ સ્તંભ પરથી નીચે આવે છે. બ્રહ્માને આ પુષ્પ સામું મળ્યું. તો બ્રહ્મા પૂછે છે કે પુષ્પ તું ક્યાંથી આવસ? તો પુષ્પ કહે છે, હે બ્રહ્મા, હું આવું છું એ અનંત છે, એનો કોઈ અંત નથી. તમે ગમે એટલા કલ્પ સુધી જાઓ તો આનો છેડો નહીં જડે. તો બ્રહ્મા કહે છે, તો કરવું શું? તો કે હું કેમ તમે કરજો કે શું? આપણે વિષ્ણુ પરમાત્મા પાસે બંને જાવી અને તમારે ખોટી સાક્ષી પૂરવાની છે. હું વિષ્ણુ ભગવાનને કહું કે પ્રભુ, હું આ ઉપરનો છેડો જોઈને આવ્યો છું, એમાં આ કેવડાનું પુષ્પ સાક્ષી છે, તમારે બીજું કઈ નહીં બોલવાનું, ખાલી હા એટલું કહેવાનું. તો ભગવાન બ્રહ્મા અને પુષ્પ વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. વિષ્ણુ ભગવાને શેડો જડ્યો નથી અને આવીને બેઠા છે. તો વિષ્ણુ ભગવાનને બ્રહ્મા કહે છે કે પ્રભુ, આ આકાશનો શેડો અમે જોઈને આયા અને એની સાક્ષી આ પુષ્પ છે. પુષ્પએ હા પાડી અને એકદમ મહાદેવનું લિંગ હતું એ ક્રોધાવેશમાં આયા અને ભગવાન એમાંથી પ્રગટ થયા છે. તો બ્રહ્માને શ્રાપ આપ્યો કે બ્રહ્મા, તમે ખોટો સાક્ષી ઊભો કર્યો અને ખોટી સાક્ષી પુરાઈ, હું તમને શ્રાપ આપું છું, જાઓ ત્રણ દેવમાં તમારું નામ પ્રથમ, બ્રહ્મા વિષ્ણુ ને મહાદેવ, પણ તમારું મંદિર ક્યાંય બંધાશે નહીં અને તમારી પૂજા ક્યાંય થાય નહીં, હું તમને શ્રાપ આપું છું. ત્યારે બ્રહ્માને શ્રાપ મળ્યો અને બ્રહ્માનું મંદિર આજે ક્યાંય છે નહીં પુષ્કર સિવાય. તને ફૂલને પણ શ્રાપ આપ્યો કે કોઈ પણ શિવના લિંગ ઉપર કેવડો, કેતકી અને ચંપાનું પુષ્પ ચડાવે એ નરકનો અધિકારી થશે, હું તમને શ્રાપ આપું છું. ત્યારે પુષ્પ ભગવાનને કહેશે કે પ્રભુ, અમારું કંઈક નિવારણ તો કરો. ત્યારે ભગવાન કહેશે, જાઓ એ કેવડા, તારું પાંદડું કેવડા તીજને દી પૂજાશે અને હું તને થોડોક મુક્ત કરું છું. બ્રહ્મા પણ ભગવાનને કહે છે, પ્રભુ મને કોક તો સ્થાન એવું આપો, હું તો ત્રણ દેવમાં મોટો અને જગતને ઉત્પન્ન કરવાનું મારે હેન્ડલિંગ વિષ્ણુ ભગવાન કરે તો મને કંઈક તો આપો. ત્યારે બ્રહ્માને ભગવાન કહેશે, હે બ્રહ્મા જાઓ, યજ્ઞના અધિપતિ તમે, કોઈ પણ યજ્ઞ હોય ત્યાંના અધિપતિ તમે. તો યજ્ઞનો ઉપલો આપણે એક ટપ્પો હોય એને આપણે કલર ધોળો કરવી છીએ, એ બ્રહ્માનું આસન છે. વચલો યજ્ઞનો ટપ્પો આપણે લાલ કા ગુલાબી કરવી છે, એ વિષ્ણુનું આસન છે. અને નીચેનો ટપ્પો આપણે કાળા કલરનો કરવી છે, એ આજે મહાદેવનું આસન છે. આ ત્રણ દેવના અધિષ્ઠાતા એમને યજ્ઞના અધિપતિ આજે બ્રહ્માને બનાયા છે. આગળ જે યોની ભાગ બનાવ્યો એ માં શક્તિ છે, એ માં જગદંબા છે. આ તેનો શ્રાપ આપ્યો અને ત્યારથી બ્રહ્માનું પુષ્કરમાં એક જગ્યાએ જ મંદિર છે અને પુષ્કર એ જગત ગુરુ કહેવાના છે. આ લિંગ આજે પ્રગટ થયું છે. તો ભગવાન વિષ્ણુને આજે ભગવાન કહે છે, હે વિષ્ણુ જાઓ, તમે યુગે યુગે અવતાર ધારણ કરો અને ભક્તોના કામ તમે કરો, એવું વરદાન આજે ભગવાનને એમને આપ્યું છે. તો બ્રહ્મા પાછા એક પ્રાર્થના ભગવાનને કરી કે પ્રભુ બીજું તો ઠીક, મારી બ્રહ્મહત્યા તો તમે ઉતારો, મારી બ્રહ્મહત્યા આજે પૂરી ક્યાં થાય? ત્યારે ભગવાન કહે છે, કાળ ભૈરવ પ્રગટ કર્યો, એમનું માથું કાપ્યું. બ્રહ્મા જે ખોટું બોલ્યો હતો એ માથું કાપ્યું અને નીચે પડ્યું હતું. તો બ્રહ્માએ કીધું કે પ્રભુ, એ બ્રહ્માનું માથું કાપ્યું. કાળ ભૈરવ બ્રહ્માને ભગવાનને કહે છે તો કે જાઓ, તમારી બ્રહ્મહત્યા તમે પૂરી કરો. તો ભગવાન કહે છે, હે કાળ ભૈરવ જાઓ, આ બ્રહ્માનું મસ્તક જે નીચે પડ્યું એ લઈને તમે અહીંથી હાલતા થાવ, તો પવિત્ર જગ્યા આવશે.
ત્યાં એ મસ્તક નીચે પડી જાય છે અને તમારી બ્રહ્મહત્યા પૂરી થશે. તો કાળ ભૈરવ દાદા એ બ્રહ્માનું મસ્તક લઈ અને વૈકુંઠમાં ગયા, અક્ષરધામમાં ગયા, ઘણા ધામમાં ગયા, બ્રહ્મપુરીમાં ગયા, પણ એની ખોપરી નીચે પડતી નથી. ફરતા ફરતા પાછા કાશીનગરીમાં આવ્યા. કાશીનગરીમાં આવ્યા છે, હાથમાંથી બ્રહ્માનું મસ્તક એમનું પડી ગયું અને કપાલેશ્વર મહાદેવ પ્રગટ થયા અને બ્રહ્માની બ્રહ્મહત્યા પૂરી કરી. આવી રીતે એમને વરદાન આપ્યું. આ લિંગ પુરાણનો મહિમા, કારણ કે મહાશિવરાત્રીનું શાસ્ત્રમાં વર્ણન બહુ આપ્યું છે. તમે કોઈ વ્રત ન કરો, કોઈ નિયમ ન કરો, તો મહાશિવરાત્રી વ્રતનો રાજા કીધો છે. મહાશિવરાત્રીનો આપણે ઉપવાસ કરવાનો, તે દિવસે અનાજ આપણે જમવાનું નહીં. મહાશિવરાત્રી જાગરણનો મહિમા પણ શાસ્ત્રમાં બતાવ્યો છે. ચાર પહોરની પૂજા આપણે કરવાની. મહાશિવરાત્રીના દિવસે માટીનું લિંગ બનાવી ચારે ચાર પોર નવું બનાવવાનું અને એની પૂજન આપણે કરવાનું. પહેલું લિંગ આપણે 8 વાગે બનાવવાનું, બીજું લિંગ આપણે 11 વાગે બનાવવાનું, 12ના ટકોરે બનાવવાનું, ત્રીજું લિંગ 2:30-3ના ગાળામાં બનાવવાનું અને ચોથું લિંગ સવારે 5 વાગે બનાવવાનું. પહેલા લિંગની અંદર પ્રસાદમાં શ્રીફળ હોય છે અથવા દાડમ હોય છે, બીજાના પ્રસાદમાં અડદનો પકવાન હોય છે, ત્રીજામાં માલપુઆ અને સવારમાં ચોથી પૂજામાં લીલા શાકભાજીનો પ્રસાદ કરવામાં આવે. કોઈ પણ જીવ આ મહાશિવરાત્રીનું વ્રત કરે, ઉપવાસ કરે, એનું આવાગમન મટી જાય છે અને જીવ શિવલોકને આજે પ્રાપ્ત થતો હોય છે. shivji એ જીવને સાહિત્ય મુક્તિ આપતા. આપણે ઘણા વ્રત ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ શાસ્ત્રમાં મહાશિવપુરાણમાં શિવરાત્રીને મહાશિવરાત્રી કીધી. કોઈ દીને મહા શબ્દ લાગુ નથી પડતો. એક જ રાત્રિ એવી એને મહાશિવરાત્રી આપણે કહેવીએ છીએ અને એક જ દેવો જેને આપણે મહાદેવ કહેવીએ છીએ. આ શિવરાત્રીનું આ મહાત્મ છે. આપણે આ ગણ મટાડવા માટે મહાશિવરાત્રીનું વ્રત આપણે દરેક માણસ કરજો, નજીક આવે, કારણ પવિત્ર દિવસ છે. આ શિવને આપણે જાગૃત કરવાના છે અને આપણે શિવલોકમાં પહોંચવાનું છે. અને બીજું, એક ભીલે શિકાર કરવા ગયો હતો, આખો દિવસ ફર્યો, શિકાર મળ્યો નહીં. એક સરોવરના કિનારે એક સુંદર વૃક્ષ હતું, એ વૃક્ષ પર જઈ અને બેઠો કે આ સરોવર છે, કોઈક પાણી પીવા આવે તો એનો શિકાર કરી અને હું મારા ઘેર લઈ જઈશ. હાંજ પડી પણ શિકારીને મળ્યો નહીં. જે વૃક્ષ પર બેઠો એ બીલીનું ઝાડવું હતું અને નીચે બીલીના નીચે એક પુરાતન શિવલિંગ હતું. ભીલના લિંગની કે ઝાડની કોઈ ખબર નહોતી. અજાણતા વૃક્ષ પર બેઠો. થોડુંક અંધારું થયું, એક હરણી પાણી પીવા આવી. ભીલે બાણ મારવાની તૈયારી કરી તા પડખે એક પાણીનો એની પાસે એક ભમલી હતી, ભમલીમાંથી પાણી અજાણતા લિંગ પર ઢોળાણું અને તીર ખેંચવા ગયો તો બીલીના પાંદડા અજાણતા આજે લિંગ પર પડ્યા અને અજાણતા મહાદેવની પૂજા થઈ ગઈ. અને ત્યાં બાણ ખેંચવા ગયો તો હરણી બોલી કે ભીલ રાજા, મને મારશો નહીં, હું મારા નાના નાના બચ્ચા મૂકી અને આવીશું, મારા બચ્ચાને ધવરાવી અને આવો પછી મને મારજો.
ન આવું તો મને સૂર્યનારાયણના સોગન છે. આ સોગન ખાઈને જાય છે. 12 વાગ્યા તો બીજી હરણી પાણી પીવા આવી, ત્યારે પણ એને બાણ તાક્યું અને પાણી ઢોળાણું અને બીલીના પાંદડા ખર્યા અને બીજા પરની પૂજા અજાણતા થઈ જઈ. અને ત્યારે પરની હરણી બોલી કે હું મારા બચ્ચા મૂકીને આવ્યો છું, મારા બીજા હરણિયાને ભલામણ કરી આવું અને ભીલ રાજા મને તમે મારશો નહીં, ન આવું તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગે, ના આવું તો મને સૂર્યનારાયણના સોગન છે, મને વેદની આણ છે. આવા સોગન કઈ હરણી જાય છે. આ રીતે ત્રણે ત્રણ પર હરણી આવી અને ત્રણે ત્રણ પર સોગન ખાય છે. અને ચોથા પર પછી હરણિયા બધા જાય છે, પોતાના બચ્ચાને વાત કરે છે કે આ રીતે અમે બધાને સોગન ખાઈને આવ્યા છે અને મારે જવું પડે. પછી બધા આવ્યા, આગળ એમના બચ્ચા હતા. ભીલ રાજા તો વિચાર કરે છે કે ત્રણ હરણી બદલા બચ્ચાને બધા કેમ આવ્યા? તો હરણીના બચ્ચા કહેશે કે ભીલ રાજા, પેલા તમે અમને મારો, પછી અમારા મા બાપને મારજો, અમારો આધાર અમારા મા બાપ. ત્યારે ભીલને આજે ચિંતા થઈ કે આવા બચ્ચામાં પણ કેટલું જ્ઞાન છે, હું એક માણસ હોવા છતાંય મારી અંદર જ્ઞાન નથી, હરણા અને સસલા મારી અને મારા બાળ બચ્ચાનું ભરણ પોષણ કરું છું. અને ત્યારે ભીલ કહે છે ધિક્કાર છે મારા અવતારને. અને ભીલ તો એકદમ નીચે ઉતરો અને લિંગમાંથી મહાદેવજી પ્રગટ થઈ અને દર્શન આપ્યા છે. અને ભીલને ભગવાન આશીર્વાદ આપે છે કે જાઓ ભીલ રાજા, રામા અવતારમાં તમે ગુરુ રાજા બનશો અને એ અવતારમાં રામ પહેલો અવતાર તમારી પર્ણકુટીએ કરશે અને તમને રામ દર્શન થાય છે. રામને તમારે ગોતવા નહીં જવા પડે. આગલા અવતારમાં આ વરદાન ભીલ રાજાએ આપ્યું છે. માટે લિંગનો મહિમા શાસ્ત્રમાં બહુ બતાડ્યો છે. લિંગ ઉપર ખાલી જળ ચડાવો, કોઈ ફૂલ ચડાવો તો પરમાત્મા તમને ઘણું જ આપતા હોય છે. તો મહાશિવરાત્રિના દિવસે કોઈ ગ્રહ પીડા હોય એ કાળા તલ ચડાવતા હોય છે. સમૃદ્ધિ પ્રાપ્તિ માટે, ધન પ્રાપ્તિ માટે કોઈ શેરડીનો રસ ચડાવો, સાકરનું પાણી ચડાવો તો આપણે ધન પ્રાપ્તિ થતી હોય છે. ચોખા ચડાવો તો સર્વ સિદ્ધિ થતી હોય છે. ગાયના ઘીની ધારા કરો તો આપણા ઘરે અલગ ધનની પ્રાપ્તિ થતી હોય છે. આ મહિમા મહાશિવરાત્રીનો હોય છે. કદાચ મહાશિવરાત્રી આ મહા મહિનામાં આવે, દાખલા તરીકે કાર્તક માગસર પૂર્ણિમા મા મહિનાની અંધારી તીર્થ મહાશિવરાત્રી કહેવાય. એ એક વ્રત તો બધા કરે, પણ આમ જુઓ તો અરે બારે બાર મહિનાની મહાશિવરાત્રીનું મહાત્મ્ય પણ શાસ્ત્રમાં બતાડ્યું. દર મહિનાની અંધારી તેરસ એ મહાશિવરાત્રી કહેવાતી હોય છે. એવી તમે 41 વર્ષની કદાચ કરો અથવા 41 શિવરાત્રી કરો તો તમને સાયુજ્ય મુક્તિ મહાદેવજી આપતા હોય છે. અને બીજું, તમે શિવરાત્રીનું વ્રત કરો અને બીજા જીવને આ માર્ગે વાળો અને વ્રત કરાવરાવો તો પણ એ મહાશિવરાત્રીનું વ્રતનું ફળ તમને અનંત ગણું મળતા હોય છે. શિવ જેવો કોઈ દેવ નથી, શિવ શબ્દ જ એવો છે, કારણ કે શિવ નામ લેવાથી આ ભવસાગર તરી જવાય છે. શિવ તમને સાયુજ્ય મુક્તિ આપશે અને આવા ગમન આ બંધનમાંથી તમને મુક્ત કરે એ આ મહાદેવ છે. om namah shivay.
જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો. om namah shivay.